હું માધવ પંડ્યા, જયંતભાઈ ટાંક, ધર્મેશભાઈ, બિરજુભાઈ, પરાગભાઈ, અમારા સાથી ગ્રુપ મિત્રો જે ઘણા વર્ષોથી અમરનાથ યાત્રા કરી રહ્યા છે. આ ગ્રુપ મિત્રોનો એક જ મહાદેવની કૃપા છે કે વધુમાં વધુ લોકો અમરનાથ યાત્રાના દર્શન કરી શકે. એ એ અનુસંધાને અમરનાથ યાત્રાની માહિતીની સંપૂર્ણ માહિતી પુસ્તિકા આ અમે છેલ્લા ત્રણ વર્ષથી માહિતી પુસ્તિકા લોન્ચ કરી રહ્યા છીએ, જે રાજકોટ, ગુજરાત અને સમગ્ર ગુજરાતવાસીઓને પ્રેરણાદાયક છે કે આ બુક જે લોકો વાંચે છે જેનાથી અમરનાથ યાત્રાની અંદર આવનારી મુશ્કેલીઓ અને જે કંઈ સગવડતા મળી છે તમામે તમામ માહિતી એક જ પુસ્તિકાની અંદર અમે આપીએ છીએ. જ્યાં રજિસ્ટ્રેશન થાય છે એ કાઉન્ટર ઉપર અમે આ બુક વિનામૂલ્યે ઉપલબ્ધ કરીએ છીએ. આ બુકનું મૂલ્ય અમે કોઈ લેતા નથી. આ ગ્રુપમાં અમે લગભગ છેલ્લા પચીસ વર્ષથી અમરનાથ યાત્રા કરી રહ્યા છીએ. એની અંદર બધા ગ્રુપ મિત્રોનો સાથ સહકાર છે અને ઘણા બધા વર્ષો એવા છે કે જે લોકો પાંચ વર્ષથી ચાલુ કરીને પચીસ વર્ષ સુધી દાદાની યાત્રા કરી રહ્યા છે. એ ટોટલી એ ટોટલી અનુભવ આ બુકની અંદર સામેલ કરેલો છે. શિવશક્તિ સેવા મંડળ દિલ્હી ચીકા, જેમના ગુજરાત રાજ્યના પ્રમુખ છે જયંતભાઈ ટાંક, જેના માર્ગદર્શન અનુસંધાને અમે જે યાત્રા કરી રહ્યા છીએ એ એની અંદર યાત્રિકોનો એટલો બધો સાથ સહકાર મળી રહ્યો છે કે જો એ લોકો વિના મૂલ્યે કોઈપણ જાતના પૈસા લીધા વગર ત્યાં જો માઇનસ ડિગ્રીની અંદર યાત્રિકોની સેવા કરી શકતા હોય, એના માટે જયંતભાઈ ટાંકનો ખૂબ ખૂબ અનુભવ આભાર માનું છું. અને આ બુકની અંદર જે કાંઈ પણ અનુભવ, જે લોકોના માહિતી, માર્ગદર્શન અને જે ફોટા, જે માહિતી અમે લોકો સુધી પહોંચાડવા માગીએ છીએ, એનું એક જ ઉદ્દેશ્ય છે કે લોકો વધુમાં વધુ દાદાના દર્શન કરી શકે. અમરનાથ મહાદેવ કી જય.